નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના કપાસના ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 1340થી 1720, ધારી 1020થી 1479, વિરમગામ 1000થી 1502, ધ્રોલ 1095થી 1478, ચાણસ્મા 1300થી 1551, બોટાદ 1160થી 1646, મોરબી 1300થી 1638, જામજોધપુર 1400થી 1661, પાટડી 1201થી 1501, સાવરકુંડલા 1295થી 1570, જસદણ 1300થી 1695, જેતપુર 1108થી 1631, ભાવનગર 1266થી 1526, અમરેલી 700થી 1660, અંજાર 1375થી 1548, વાંકાનેર 1150થી 1630, બાબરા 1400થી 1626, મહુવા 750થી 1450, હારીજ 1390થી 1501, ધાંગધ્રા 1100થી 1580, જોટાણા 1230થી 1516, શિહોરી 1500થી 1571, લખતર 1500થી 1370, કાલાવડ 1000થી 1531, જામનગર 800થી 1600, હળવદ 1200થી 1639, ઉનાવા 1001થી 1601, ગોંડલ 1101થી 1636, ટીટોઈ 1200થી 1721, તળાજા 905થી 1251, વિસનગર 800થી 1600, પાટણ 1200થી 2151.